Rajkot ખાતે લોકસભાની ચૂંટણીમાં નિવેદનોની સાથે સાથે બફાટનો દોર પણ શરૂ થયો છે. એવામાં પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધી અને મહાત્મા ગાંધીની સરખામણી કરતો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મહાત્મા ગાંધીને સંબોધતા લુચ્ચાઈ શબ્દ વાપર્યો હતો. ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુના આ નિવેદનના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરાએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી વિશે ટિપ્પણી કરવી જરા પણ યોગ્ય નથી.
પૂજ્ય બાપુએ, ગાંધી બાપુએ એક રાષ્ટ્રપિતા તરીકે બિરુદ મેળવીને દેશની આઝાદી અપાવી છે. એવા મહાપુરુષ માટે કોઈ ટીકા ટિપ્પણી કરવી એનું પરિણામ એ પાર્ટી ભોગવતી હોય છે. આજે અશોકભાઈ ડાંગરને એમની ટીમ કોંગ્રેસ છોડે છે, એના કારણોમાં આવું બધું જ ક્યાંક એ બોલ્યા, એટલે મારે એમના વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી. પરંતુ પૂજ્ય બાપુ જેવા પવિત્ર વ્યક્તિ માટે કોઈ ટીકા ટિપ્પણી કરે તો દેશવાસીઓ અને ગુજરાતવાસીઓને માફ નહીં કરે. એનું પરિણામ ચૂંટણીના પરિણામોમાં દેખાશે.
લોકસભાની ચૂંટણીમાં પ્રચાર